સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની ગુડ મોર્નિંગ. અત્યારેથી સવારના સ આજ તો જો આપણે શિયાર વાગ્યામાં ઉઠ્યા ને શિયાર વાગ્યામાં ઉઠ્યા ને પહેલાં બ્રશ કરીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને પછી હવે તૈયાર થવાનું છે, નાસ્તો પાણી કર્યું ને જો આજ તો કંઈ કામ તો નથી ઘરનું, અહીંયા બાપાને ઘરે તો કંઈ કામ ન હોય. એટલે મહેંદી મુલાવી હતી ને હિમાંશી સરસ મજાની મહેંદી મુકાવી તો આપણે બતાવીએ.
હિમાંશી બાબર કે હિમાંશી
વાહ, અને હિમાંશી બેનની મહેંદી કલર સરસ આવ્યો હોય.
બાબર.
તો તૈયાર થવાનું બાકી છે, તો આપણે તૈયાર થઈ જઈએ ને પછી આપણે વીડિયો બનાવીએ. હિમાંશીને જ પહેરવાનું છે ફ્રોક ને આજે સરસ મજાના બધા તૈયાર થઈ જાય ને પછી વીડિયો થોડોક બનાવીએ. ને મહેમાને જો ધીરે ધીરે આવવાના ચાલુ થઈ ગયા ને આજ તો મારા ભાઈની સગાઈ છે એટલે હરખતા હોય જ. તો પાર્થને જો બધા એમાં અડાવરા થાય ને તૈયાર થવાનું બધાને જે બાકી છે.
હે ફ્રોક
ફ્રોક પહેરીને હમણાં તૈયાર થઈને પછી આપણે થોડો વીડિયો બનાવીએ.
બાબર કે કરતી એની કામગીરી આ ગાડી સાફ કરવી.
અમારા પાર્થભાઈને હજી તૈયાર નથી થયા ને માખણ પાછા થાય. તૈયાર નથી થયો છે ભાઈ?
ના ના, હજે ગાડી સાફ કરવા.
કપડા બપડા પહેરી પાછો ભૂલે ગઈ.
ક્યાં જાવ?
હા, ને કે
નિત્ય થતા.
જો તૈયાર થાય વરરાજાને તૈયાર થવાનું હાલે. ભરત થઈ ગયો તૈયાર. વરરાજો હમણાં સૂટ બૂટમાં થઈ જાય તૈયાર કમ્પ્લીટ. હે
ઓકે, ચલો જોવાનું અહીંયા હો, કેમેરા સામે.
લેતે. તો હાલો આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા ને ભરત તૈયાર થઈ ગયો ને જો બધા હવે નીકળવાની તૈયારીમાં હે. તો બધા મહેમાન પૂગે આવ્યા, તો આપણે બસ નીકળવાનું છે. તો ત્યાં જઈને મળ્યું પાછી. તો જો પેલા તો મંદિરે પગી લાગેલી રામ, પછી મનમાં જો સરસ મજાનો કુમકુમનો સાંડલો કરે ને પછી આપણે નીકળીએ. તો હાલો સરસ મજાના આપણે બધા તૈયાર થઈને નીકળવાનો તૈયારી હાલે. બધા મહેમાન આવી ગયા ને બધા પોતપોતાના વાહનમાં બેસી ગયા ને આપણી બેસી જઈએ ને પછી નીકળીએ.
ફાઇનલી આપણી સગાઈમાં પૂગી આવ્યા ને પહેલાં તો અમારા રિવાજ પ્રમાણે કુમકુમનું તિલક કરે, ગોલ્ડમાં બધાયમાં, નારિયેળમાં બધા વેવાયુને બધાયની તિલક, પછી મીઠાઈ ખવડાવે ગોળની, બધાયને એકબીજાને મીઠાઈ દે ભાવ. પછી સુંદડીની રસમ ચાલુ કરવામાં આવી. તો પછી સુંદડીની રસમ આ વિડીયામાં નહીં બતાવે શકીએ, કારણ કે બહુ લાંબો વિડીયો થઈ જતો હતો. તો સુંદડીની રસમનો બધો વિડીયો અંગૂઠીનો જોવો હોય તો પાછા વિડીયોમાં મળ્યું. ત્યાં સુધીમાં આ વિડીયો અહીંયા પૂરો કરીએ ને બસ આટલું જ.